રાજકોટ જિલ્લાના જસદણ તાલુકાના ભાડલા ગામે દલિત પરિવારના રામજીભાઈ નામના વ્યક્તિએ ઝેરી કેફી પીણું પી કર્યો આપઘાત. Bureau report Anand Pala.
મારું નામ લીલાબેન ગોરાભાઈ વાઘેલા, હું ભાડલાની વતની છું અને આ મૃતક છે એ મારા કાકા છે અને હું એની ભત્રીજી છું.
શું સમગ્ર બનાવ હતો?
બનાવ એવું છે કે જે તે 45 વર્ષ પહેલાં મારા દાદાએ છે ને આ જમીન 50 વર્ષ જેવું થયું છે, 62 વર્ષ પહેલાં મારા દાદાએ છે ને ખેડૂત પાસેથી એટલે કણબી પાસેથી વેચાતી જમીન લીધેલી હતી.
45, 62 વર્ષ થયા.
પછી મારા દાદા અભણ હતા, એ તે વખતમાં કાંઈ ખબર નહીં, તો મારા દાદાને એવો ફોન આવ્યા એ કે તમારી આ જમીનમાં એક નાનું એવું તળાવ બનાવવા દ્યો તો ગાયુંને પાણી પીવા મળે અને એ એક આપણે પુણ્યનું કામ છે. તો મારા દાદા સેવાભાવીને દયાળુ હતા, એટલે એને અંગૂઠો મારી દીધો. એ કે તમને એમાં વળતર આપશું ને આ જમીન તમારી જ રહેશે, અમારે કાંઈ લેવી નથી, ખાલી ગાયુંને પાણી પીવા માટે આ તળાવ બનાવવું છે, બરાબર. એટલે મારા દાદાને અંગૂઠો માર્યો ને એ વખતમાં છે ને 22,000 વળતર આપ્યું એવું અમારા લખાણમાં લખ્યું છે ને એવોર્ડ આપ્યો ને એમાં પણ 22,000 મારા દાદાને વળતર મળ્યું નથી, મારા દાદાના 10-15 હજાર જ મળ્યા છે. એ વખતમાં જે તે અધિકારીઓ હતા એ ખાઈ ગયા છે અને અમે પૂરું વળતર લીધું નથી. પણ અમારા દાદા અભણ હતા એટલે એને આગળથી અંગૂઠા લેવડાવી લીધા, બરાબર. અને સંપાદનમાં જમીન નાખી દી. અમને એવી ખબર નથી કે આ સંપાદનમાં જમીન મારા દાદાને ખબર નથી, બરાબર છે. અને બીજા બધા હતા નાના, એટલે એ દાદાએ એને અંગૂઠો આપી દીધો, અને પછી સંપાદનમાં વહી ગઈ. પણ અમારા કુટુંબમાં કોઈને ખબર નથી કે આ જમીન સંપાદનમાં ગઈ છે. 7 12 8 ની બધું નીકળતું જ હતું, બરાબર. એટલે અત્યારે એવું થયું કે જે એક છે ને ખેતીનું, એટલે કોઈ આ જે કાર્યપાલ રહ્યા ને એને પરમિશન લઈને જસદણથી કોઈ બીજા કોળી પટેલના ભાઈ છે ને એને પરમિશન લીધી કે મારે 5,000 દઈને એને પરમિશન લીધી કે જમીનમાંથી હા હાલ નહીં તે એને જમીનમાં માટી ભરવા માટે 500 ફેરા કે મને માટી ભરવા દ્યો. અને અમારી જમીન એમાં વાવી ખાતા હતા અમે, 55 50 55 માણસોનું કુટુંબ છે ને એમાં અમે રળી ખાતા હતા બધાય, બરાબર છે. તો એને એ જમીન ભરવાની ત્યારે મારા કાકા એમ કીધું કે અમે આ વાવી છીએ, અમે જમીન ભરવા દઈશું નહીં, એટલે એને થોડીક માટી નહીં ભરવા દઈ, એટલે એ માટી એને ભરવા ના દીધી. એટલે એ તે વખતમાં થોડુંક ત્યારે એ સાહેબ આવ્યા હતા અને મારા કાકાને ધમકાવીને વહી ગયા. પછી વચ્ચે પાછા કાર્યપાલ આવીને મારા કાકાને ધમકાવીને વહી ગયા. અને 2-3 જણા આગળથી એ સાહેબે એને 5-5 હજાર રૂપિયા લીધા છે, એને લાશ રૂશ્વત લીધી છે. જમીનને માટી ભરવા માટે કોઈ પૈસાની વિગત નથી, પણ છતાં એ સાહેબે પૈસા લઈને લીધા. હાલ એમ થયું હતું કે પછી મારા કાકા છે ને એ જમીન અમારી જમીન હતી, એટલે એમ કે હું મારે એની બાજુમાં જે કટકું પડ્યું વાવે છે, એટલે એમાંથી માટી ભરતા હતા, માટી ભરી અને એના ખેતરમાં નાખતા હતા કે ઓલું ખાતર પડ્યું છે ને એમાં 5 ફેરા નાખી દઉં માટી, એટલે મારે એ ખાતર સારું થઈ જાય, એટલે માટી ભરાવતા હતા. એટલે એને ગમે તેને ફોન કર્યો હોય, એટલે એ સાહેબ અહીંયા આવ્યા ને એટલે મારા કાકાને કાયદેસરના ધમકાવવા માંડ્યા. એટલે મારા કાકા એમ કીધું કે સાહેબ મેં આ જમીનમાં કેટલો ખર્ચો કર્યો છે, હું આ જમીન માટે થઈને દેણામાં ઉતરી ગયો છું, તો હવે કે મારે શું કરવું સાહેબ, અમે હું દવા પીને મરી જાય? તો એ સાહેબે એમ કીધું કે દવા પીને મરી જાવ. તો મારા કાકા દોડી જૂની દવા પડી હતી એ લઈને સીધા પીએ જ ગયા.
હવે શું માંગણી?
હવે અમારી એ જ માંગ છે કે અમને એક જાતનો ન્યાય મળવો જોઈએ. મારા કાકાએ આ જમીન માટે બલિદાન આપ્યું છે, એ બલિદાનનો અમને ન્યાય મળવો જોઈએ. અને એ જે તે વખતના અધિકારી છે ને જે હાજર હતા ને એની ધરપકડ થવી જોઈએ ને એ ડિસમિસ થવો જોઈએ અધિકારી. અને અમારી જમીન આ જે છે ને એ અમારી માંગ પૂરી કરે. આટલા વર્ષોથી અમે કાગળિયા કરીશી, બધું કરીશી, પણ અમારું